ભારતીય સેવા મંડળ ભુજનો અઠ્ઠોતેરમો વાર્ષિક મહોત્સવ શાનદાર રીતે યોજાયો હતો. સંસ્થાના પ્રમુખ રશ્મિકાંત પંડ્યાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં અતિથિ તરીકે આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શ્રી ડોક્ટર પરેશભાઈ પી ઠક્કર, સંસ્થાના બુઝુર્ગ અગ્રણી પ્રતાપભાઈ એમ રૂપારેલ, મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી સરોજબેન જગદીશ પંડ્યા, કચ્છ મંડળીના શ્રી રાજેશભાઈ ગોર તથા દાતા અને સહયોગી સુશ્રી મંજુલાબહેન ઉપાધ્યાય રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું અને પ્રાર્થના કરાઈ હતી કે બુઝુર્ગ અગ્રણી સ્વશ્રી સ્વર્ગીય પ્રતાપભાઈ જોશી, કૃષ્ણભાઈ રૂપારેલ અને ધનજીભાઈ સોલંકીને બે મિનિટ મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વાગત પ્રવચન સંસ્થાના મંત્રી અનિલભાઈ ગાંધીએ કર્યું હતું. ઉપસ્થિત મહેમાનોનું શાલ દ્વારા સન્માન કરાયું હતું. સંસ્થાના ખજાનચી જયદીપભાઈ સોનીએ સંસ્થાના વાર્ષિક હિસાબો અને અહેવાલ રજૂ કર્યા હતા, થયેલી કામગીરીની જાણકારી આપી હતી તથા સંસ્થા સાથે સંકળાયેલ અને વિશિ- વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર સર્વશ્રી ઉષ્માબહેન પ્રતિમ શુક્લ અને કુમારી ઈશા બિમલકુમાર ઉપાધ્યાયનું શાલ અને મોમેન્ટો અર્પણ કરી મહેમાનોના હસ્તે સન્માન કરાયું હતું. દાન આપનાર સર્વશ્રી સમાજ રત્ન વિનોદભાઈ પુરુષોત્તમ સોલંકી, આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન ડોક્ટર પરેશભાઈ ઠક્કર, શ્રી નીતિનભાઈ કાનજી ઠક્કર, સુશ્રી મંજુલાબેન રેવાશંકર ઉપાધ્યાય, રમીલાબેન મહેતાનું શાલ અને મોમેન્ટો મહિલા મંડળના પ્રમુખ સરોજ પંડ્યા, હંસાબેન મુનશી, રશ્મિકાંત પંડ્યાના હસ્તે અર્પણ કરી સન્માન કરાયું હતું. આ પ્રસંગે ધોરણ ચારથી કોલેજ અને અન્ય ક્ષેત્રમાં અભ્યાસ કરી સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું ઇનામ અને નામાંકિત શિષ્યવૃત્તિ અને સંસ્થાકીય ઇનામો મહેમાનો અને સંસ્થાના કાર્યકરો સર્વશ્રી આનંદરાય સોની, જયદીપ સોની, અબ્દુલ ગફૂર શેખ, જગદીશ. આ પ્રસંગે સર્વશ્રી મંજુલાબહેન, રાજેશ ગોર, પરેશભાઈ પી ઠક્કર, પ્રજ્ઞેશ છાયાએ એક છ સડતાલીસથી કાર્યરત સંસ્થાની કામગીરીને બિરદાવી હતી અને સહયોગની ખાતરી આપી અને પ્રગતિ માટે શુભેચ્છાઓ પાઠવી હતી.